ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, શ્રી શંકરાચાર્ય કહે છે, દુઃખ માત્રની નિવૃત્તિ માટે અને પરમ સુખની પ્રાપ્તિ માટે જો કોઈ ગાન ગાવું હોય તો ગીતાનું ગાવું જોઈએ. આવા મહાન ગ્રંથ ભગવદ્ ગીતાના આપણે અધ્યાય 11 સુધી જોઈ ચૂક્યા છીએ. ભક્તો, અમારો આજનો વિડીયો શ્રીમદ ભગવદ્ ગીતાના 12મા અધ્યાય પર આધારિત છે. તો સૌથી પ્રથમ આપણે 12મો અધ્યાય, જેનું નામ છે ભક્તિ યોગ, તેનો સારાંશ જોઈશું. આ અધ્યાયમાં અર્જુન ભગવાનને પૂછે છે કે નિરંતર આપનામાં જોડાયેલા રહીને આપના સગુણ સ્વરૂપની ઉપાસના કરનાર અને આપના અવિનાશી અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરનારમાં ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ છે? ત્યારે શ્રી કૃષ્ણ જણાવે છે કે જેઓ નિત્ય મારામાં મન જોડી મારામાં પરાયણ થઈને પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તેમને હું સર્વશ્રેષ્ઠ ભક્ત માનું છું. વળી સર્વ ઇન્દ્રિયોને વશ કરીને સર્વ જગ્યાએ સમબુદ્ધિ ધારણ કરીને અને સર્વ પ્રાણીઓના હિતમાં રચ્યા પચ્યા રહીને જેઓ મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચર, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે તેઓ મને પ્રિય છે અને મને જ પામે છે. પરંતુ આસક્ત ચિત્તવાળા માટે મારા નિર્ગુણ સ્વરૂપની ઉપાસના અત્યંત કઠિન છે. માટે તું મારામાં મનને જોડ, એ પછી જ તું મને પામીશ. જે મનુષ્ય મેં ઉપર કહ્યું તે પ્રમાણે ધર્મમય અમૃતનું સારી રીતે સેવન કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. હવે આપણે 12મો અધ્યાય જોઈશું. અર્જુન પૂછે છે, જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે અને બીજા ભક્તને જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધારે ચડિયાતા યોગવેત્તા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધા ભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે. પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વશમાં કરીને મન બુદ્ધિથી પર સર્વવ્યાપક, કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એકરસ રહેનાર, નિત્ય અચર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે, એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે.
પણ સચ્ચિદાનંદ ધન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષચક્ર ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તજનો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે, મારામાં ચિત્ત પરોવનાર એ પ્રેમી ભક્તોને હે પાર્થ, હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. મારામાં મનને પરો અને મારામાં જ બુદ્ધિને જોડ, એ પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. જો તું ઉપર જણાવેલા અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મ કરવાને જ પરાયણ, આ માટે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ. જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ છે તો મન બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન ચડ્યાતું છે. જ્ઞાન કરતા મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડ્યાતું છે અને ધ્યાન કરતા પણ સર્વ કર્મોના ફળનો ત્યાગ ચડ્યાતો છે, કેમ કે ત્યાગથી જ તરત જ પરમ શાંતિ મળે છે. જે સર્વભૂતોમાં પ્રેમભાવ વિનાનો, વિના સ્વાર્થે સ્ત્રીનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિનો મારો ભક્ત મને પ્રિય છે, જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ પામતો નથી અને જે પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ નથી પામતો તથા જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે, એ ભક્ત મને પ્રિય છે. જે ખેવના વિનાનો, બાહ્ય તેમજ આંતરિક રીતે યુદ્ધ નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખમાંથી છૂટેલો છે, એ સર્વ આરંભોનો ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. જે ન કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કશાયની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોના ત્યાગી છે, એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે.
જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી, ગરમી અને સુખ દુઃખ આદિ દ્વંદ્વોમાં સમ છે, આસક્તિ વિનાનો છે, જે નિંદા સ્તુતિને સમાન સમજનાર, મનનશીલ અને ગમે તે પ્રકારે પણ શરીરને નિર્વાહ થતા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે. એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ, પરંતુ જે શ્રદ્ધાળુ માણસો માટે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ ભાવે સેવે છે, એવા ભક્તો મને સૌથી વધારે ગમે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં ભક્તિયોગ નામનો 12મો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે 12મા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. કૈલાશ પર શિવ પાર્વતી બેઠા બેઠા જ્ઞાન વિશે વાતો કરી રહ્યા હતા. ત્યાં જ અચાનક પાર્વતીએ કહ્યું, હે અનાથના નાથ ભોલાનાથ, કૃપા કરીને મને ગીતાજીના 12મા અધ્યાયનું મહાત્મ્ય અને એના ફળ વિશે વિસ્તારથી કહો. ત્યારે શિવજી બોલ્યા કે હે સતી, આવો જ સવાલ એકવાર શ્રી લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુને કર્યો હતો. ત્યારે શ્રી વિષ્ણુએ જે જવાબ આપેલ એ જ જવાબ હું તમને આપી રહ્યો છું, તો ધ્યાન દઈને સાંભળો. કોલ્હાપુર નગરમાં રાજા બૃહદ્રથ નામે ઘણો જ શક્તિશાળી રાજા રાજ કરતો હતો. તેને લડાઈમાં અનેક જીતો મેળવી હતી. એકવાર એણે પોતાની સર્વોપરિતા પુરવાર કરવા અશ્વમેઘ યજ્ઞ આદર્યો. શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેણે યજ્ઞના પંચકલ્યાણી ઘોડાને છૂટો મૂક્યો, સાથે એનું સૈન્ય પણ ગયું. દુર્ભાગ્ય બન્યું એવું કે ઘોડો પાછો ફરી અને યજ્ઞ પૂર્ણ થાય એ પહેલાં જ રાજાનું મૃત્યુ થયું. યજ્ઞ અધૂરો ન રહે તે માટે રાજાના પુત્રે શસ્ત્રયજ્ઞની આજ્ઞાથી રાજાના શરીરને તેલમાં સાચવી રાખ્યું. થોડા સમય પછી યજ્ઞનો ઘોડો સમગ્ર પૃથ્વી પર વિજય મેળવીને પાછો ફર્યો, પરંતુ યજ્ઞ પૂરો થાય એ પહેલાં કોઈ તે ઘોડાને ચોરી ગયો. સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો. રાજાનો કુંવર કુળદેવીના મંદિરે જઈને પ્રાર્થના કરવા લાગ્યો કે હે માતા, આ કઠિન ધર્મ સંકટમાંથી મારો તથા મારા પિતાનો ઉદ્ધાર કરો. અશ્વમેઘનો ઘોડો મને પાછો મેળવી આપો, જેથી હું યજ્ઞ પૂરો કરી મારા પિતા પ્રત્યેની મારી ફરજ પૂરી કરું. ત્યારે માતાજીના મંદિરમાંથી અવાજ આવ્યો કે મારા મંદિરના દ્વારે એક બ્રાહ્મણ બેઠો છે, તે મારી આજ્ઞાથી તારા બધા કામ પૂરા કરી દેશે. રાજાનો પુત્ર મંદિરના દ્વાર પર બેઠેલા મહાન તપસ્વી બ્રાહ્મણ પાસે ગયો અને પ્રણામ કરીને ચૂપચાપ ઊભો રહ્યો. ત્યારે બ્રાહ્મણ બોલ્યા કે માતાજીએ તને મારી પાસે મોકલ્યો છે, તો ચિંતા ન કર, હવે હું તારા બધા જ કામો પૂરા કરું છું.
આમ કહીને બ્રાહ્મણ મંત્રો બોલવા લાગ્યો અને થોડી જ વારમાં બધા જ દેવતાઓ એની પાસે આવ્યા. રાજાના પુત્રે જોયું તો બધા જ દેવતાઓ બ્રાહ્મણને હાથ જોડીને થરથર કાંપતા ઊભેલા જોયા. બ્રાહ્મણે બધા જ દેવતાઓને કહ્યું કે રાતના સમયે દેવરાજ ઇન્દ્રે અશ્વમેઘ યજ્ઞના ઘોડાને ચોરીને બીજે જ ક્યાંક છુપાવી દીધો છે, તો તે ઘોડાને તત્કાળ અહીં હાજર કરો. દેવતાઓ તરત જ ઘોડાને લઈને ત્યાં આવી ગયા. આથી બ્રાહ્મણ તેમજ જવાની આજ્ઞા આપી દીધી. આ બધું જોઈને વિસ્મય પામેલો રાજાનો કુંવર બ્રાહ્મણના ચરણોમાં પડી તેમની અદ્ભુત ભક્તિ તથા સામર્થ્યના ગુણગાન ગાવા લાગ્યો અને વિનંતી કરતા બોલ્યો કે હે સાધુ શ્રેષ્ઠ, મારા પિતાજી બૃહદ્રથ અશ્વમેઘ યજ્ઞનો આરંભ કરી દેવયોગે મૃત્યુ પામ્યા છે. હજી સુધી એમનું શરીર તેલમાં સાચવી રાખ્યું છે. આપ કૃપા કરીને એમને સજીવન કરો તો યજ્ઞ નિર્વિઘ્ને પૂર્ણ થાય. બ્રાહ્મણને દયા આવી ગઈ. તેણે જળ મંત્રીને રાજાના શબ પર છાંટ્યું તો રાજા તરત જ આરસ મરડીને ઊભો થયો. બાજુમાં આવેલા બ્રાહ્મણને જોઈ પૂછ્યું કે હે ધર્મ સ્વરૂપ, તમે કોણ છો? ત્યારે રાજાના પુત્રે બધી જ હકીકત કહી સંભળાવી. રાજાએ તરત જ પોતાને જીવનદાન આપનાર બ્રાહ્મણના ચરણો પકડી લીધા. પછી નમસ્કાર કરીને પૂછ્યું કે હે ધર્મવેતા, કયા પુણ્યથી આપને આ અલૌકિક શક્તિ પ્રાપ્ત થઈ છે? ત્યારે બ્રાહ્મણ મધુર વાણીમાં બોલ્યો, હે રાજન, આ અલૌકિક શક્તિ તો મને ગીતાજીના 12મા અધ્યાયનું નિત્ય પઠન કરવાથી પ્રાપ્ત થઈ છે. રાજાએ યજ્ઞ પૂરો કર્યો. તે દિવસથી તે નિત્ય ગીતાજીનો 12મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પુણ્યના બળે અંતકાળે તે સદેહે વૈકુંઠ લોક પામ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. ભક્તો, શ્રીમદ ભગવદ્ ગીતાના 12મા અધ્યાય ભક્તિયોગ પર આધારિત અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.